કે કા મરજે ને કા મારજે, પણ પીઠ ન દેજે લગાર. કા મરજે ને કા મારજે, પણ પીઠ ન દેજે લગાર, નહીતર મારી સૈયર મેણા મારશે કે આ તો કાયર વટની નાર, કે આ તો કાયર વટની નાર. એ રાજપૂતાણી જ કહી શકે કે કાં તો દુશ્મનને મોતને ઘાટ ઉતારીને આવજો અને કાં તો મરીને આવજો, પણ પીઠ ન બતાવતા, એટલે કે ભાગીને ન આવતા, નહીતર મારી સૈયર મને એમ મેણા મારશે કે આ તો કાયર પુરુષની પત્ની છે, કે આ તો કાયર પુરુષની પત્ની છે. આ સાથે થોડી લાલબત્તી સમાન વાતો પણ મારે આપ સૌને કહેવી છે. વર્તમાન સમયમાં દીકરીઓ અર્ધજ્ઞાતિના પુરુષો સાથે ભાગીને લગ્ન કરી લે છે. તેમને મારે કહેવાનું કે તમે બે ચાર મહિના કે એકાદ વર્ષના પ્રલોભનના કારણે તમારા પિતાનું આંગણું છોડીને ચાલ્યા જાઓ છો. તમે વિચાર કરો, શું હાલત થતી હશે પિતાના હૈયાની ભાવનાની, એ માની મમતાની, એ દાદા દાદીના ઘેગુડ વડલા જેવા લાડ પ્રેમની. અરે જે માં તમારા માટે સારા કપડાં લેવામાં પણ બે કલાકનો સમય લેતી હોય, શું એ તમારા માટે સારો જીવનસાથી નહીં શોધી શકે? આજ કદાચ નાના મોંએ મોટી વાત કરું છું, પણ બહેનો સમજી જજો, ચેતી જજો, કારણ કે આ ભૂલની સજા તમે કદાચ આખી જિંદગી પણ ભોગવશો ને તો પણ પાર નહીં આવે. અને સાથે એ પણ કહેવાનું કે આપણા રાજપૂતની દીકરીઓમાં, એના વ્યક્તિત્વમાં, એની નજરમાં એ તાકાત, એ ધાર હોવી જોઈએ કે અરે કોની માએ સવા શેર સૂંઠ ખાધી છે જે આપણી સામે આંખ ઊંચી કરીને પણ જોઈ શકે. અને માટે નારી વિશે પણ કહેવાયું છે કે નારી હૈ શક્તિ નર કી, નારી હૈ શોભા ઘર કી, જો ઉસે ઉચિત સન્માન મિલે ઘર મેં ખુશીઓ કે ફૂલ ખિલે. हाँ, मैं नारी हूँ, ना कभी किसी से हारी हूँ, ना कभी किसी से हारूंगी, तोड़ के समाज की जंजीर मैं उड़ जाऊंगी, अपने सम्मान का झंडा आसमान में ऊंचा लहराऊंगी। नारी को कम न समझना दुनिया वालों, मर्दों से भी आगे बढ़ के दिखलाऊंगी। कभी माँ, बेटी, बहन और कभी दोस्त बनकर हर फर्ज निभाऊंगी, फूल बनकर हर घर को महकाऊंगी। हाँ, मैं नारी हूँ, ना कभी किसी से हारी हूँ, ना कभी किसी से हारूंगी. અને આ સાથે આપણા રાજપૂતોનું ગૌરવ વ્યક્ત કરતી એક પંક્તિ મારે આપ સૌને કહેવી છે કે અચૂક છે પ્રહાર અમારા, એમ થોડા ઝૂકી જવાના, અરે રાજપૂતો છીએ એમ થોડા ઝૂકી જવાના. સાંભળજો, અચૂક છે પ્રહાર અમારા, એમ થોડા ઝૂકી જવાના, અરે રાજપૂતો છીએ એમ થોડા ઝૂકી જવાના. અમારી ત્રાડે જંગલ થડકે હજી એ દબદબો રાખ્યો છે, અમારી ત્રાડે જંગલ થડકે હજી એ દબદબો રાખ્યો છે. અરે સાવજ છીએ, મર્યા પછી પણ પંજાના નિશાન મૂકી જવાના, રાજપૂતો છીએ એમ થોડા ઝૂકી જવાના.
અને વળી આપણા સમાજના દીકરા દીકરીઓ ગવર્મેન્ટ નોકરી એવા ઊંચા હોદ્દા પર કામ કરે છે, ત્યારે અમુક નીચ માનસિકતાવાળા લોકો તેમને ખરીદવાની કોશિશ કરે છે. તેમને મારે કહેવાનું કે ખરીદવાની વાત ન કરશો, હજી એ અમૂલ્ય છીએ. અરે ખરીદવાની વાત ન કરશો, હજી એ અમૂલ્ય છીએ. અરે લાખો ને કરોડો પર ઝૂકી જવાના રાજપૂતો છીએ, એમ થોડો ઝૂકી જવાના. અસ્તુ, જય ભવાની.
જોરદાર તાળીઓથી દીકરી બાના શબ્દોને વધાવી લઈએ. એમની કહેવાની રીત, એમની છટા, એમની નિડરતા અને વક્તા તરીકેની એમની જે આભા એ આપણને સૌને રાજી કરે એવી હતી. અનોખી વાત અને અનોખી વાત એ આપણા વચ્ચે એમણે વહેતી કરી. ખૂબ ખૂબ ધન્યવાદ. આગળની વાતમાં આપણે આગળ વધીએ. અત્રે આ સુંદર મજાના સંયોગમાં આપણે જે દાન નોંધાયું છે એમના નામોલ્લેખ પણ કરવા જરૂરી હોય, હું ભગીરથસિંહને વિનંતી કરીશ કે અત્રે મંચની નજીકની બાજુમાં જે ડાયસ ઉપર જે ફાળો નોંધાય છે એમની નામાવલી અત્રે રજૂ કરશે.
અગિયારસો રૂપિયા ઉપર આ કાર્યક્રમમાં આપણને જેને આર્થિક સહયોગ આપ્યો છે એના નામોની યાદી ઝડપથી અત્રે બોલી જાઉં છું. અગિયારસો રૂપિયા સ્વ વાઘજીભાઈ ગવાભાઈ ચૌહાણ દેવગણા, હસ્તક કિશોરસિંહભાઈ. અગિયારસો રૂપિયા વિપુલસિંહ જોશીભાઈ ભંડારી બોરલા. અગિયારસો રૂપિયા ચાવડા પ્રતાપસિંહ ભોતાભાઈ મોટી ધરાઈ. અગિયારસો રૂપિયા ઝાળિયા કરણસિંહ ભુરાભાઈ ઊંચડી. અગિયારસો રૂપિયા પ્રતાપસિંહ દાદભાઈ પરમાર ઉસરડ. અગિયારસો રૂપિયા ગોવિંદસિંહ કાનાભાઈ પરમાર ઉસરડ. અગિયારસો રૂપિયા કરણસિંહ ભાવસિંહભાઈ મોરી બોરડી. એકવીસો રૂપિયા દીપસિંહભાઈ નાગજીભાઈ ચુડાસમા ટાણા સિહોર. એકવીસો અશોકભાઈ ભીમાભાઈ પરમાર વડિયા. અગિયારસો રૂપિયા.